આજરોજ દાહોદ ખાતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આગામી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તહેવાર અનુસંધાને શાંતિ સમિતિ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર યોગેશભાઈ દરજી, દાહોદ.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે દાહોદ ખાતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે શાંતિની એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં સર્વે ધર્મના, જાતિના દરેક બંધુ અને ભાઈઓ ભેગા થઈ અને વિશ્વ આદિવાસી દિવસની આ જે સાંસ્કૃતિક રેલી આપણે યોજવાના છે એના અંદર બધાને આમંત્રણ પાઠવીએ છીએ. સાથે સાથે સમગ્ર દાહોદ જિલ્લાના બધા જ આદિવાસી ભાઈઓ બહેનોને પણ આ રેલીમાં જોહાર સ્વાગત કરીએ છીએ. આ જે રેલી છે એના અંદર આપણે સૌએ જે ચેન ચક્કરથી આપણે જે ગેર આદિવાસી ઓજારો છે, હથિયારો છે એ આપણે લાવવાના નથી. તેનું સંપૂર્ણ અત્યારે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, જેનું સર્વે આદિવાસી ભાઈ બહેનો ધ્યાન રાખે. બીજી વસ્તુ કે આ રેલીમાં આપણે માદક પદાર્થોનું સેવન કરીને ન આવવા માટે પણ આપણે વિનંતી કરી રહ્યા છે અને શાસન પ્રશાસન સાથે તેની ચર્ચા પણ થઈ છે. સાથે સાથે ડીજે વાળા જે પણ મિત્રો છે તેઓને વિનંતી કરીએ છીએ કે સાંસ્કૃતિક જે આપણા ગીતો છે એ ગીતો જ વગાડવામાં આવે અને એ સાંસ્કૃતિક આપણે પ્રદર્શન કરવાના છે, એટલા માટે સાંસ્કૃતિક ગીતોને આપણે ઉપયોગ કરીશું એ માટે પણ વિનંતી કરીએ છીએ. સાથે સાથે દાહોદ જિલ્લાની સમગ્ર ધર્મ અને જાતિના અને આદિવાસી ભાઈ બંધુઓને બધાને વિનંતી કરીએ છીએ કે આપણે સૌ આ વિશ્વની કલ્યાણકારી જે આદિવાસી સંસ્કૃતિ છે, જે પર્યાવરણના રક્ષણમાં માને છે, જે જીવો અને જીવવાદોની પ્રવૃત્તિમાં માને છે, એવી ગ્લોબલ વોર્મિંગ જેવી મહાન આ મોટી મોટી સમસ્યાઓના નિરાકરણ માટે જે આદિવાસી સંસ્કૃતિ બચશે તો પર્યાવરણ બચશે જેવું યુનોનો જે હેતુ છે એ સિદ્ધ કરવા માટે આપણે વિશ્વ આદિવાસી દિવસનો જે આ ધૂમધામથી રેલી કાઢવાના છે એમાં આપણે સર્વે ઉપસ્થિત રહે, સહભાગી બનીએ એ માટે સર્વેને જોહાર આમંત્રણ પાઠવીએ છીએ. જોહાર, જય ભીલ પ્રદેશ, આભાર.
છે. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દાહોદ શહેરમાં સાંસ્કૃતિક વારસાને સમૃદ્ધ કરવાના ઈરાદાથી કે સાંસ્કૃતિક વારસાના પ્રદર્શનના હેતુથી જે રેલી યોજાનાર છે એ રેલી અન્વયે આજરોજ વિવિધ ધર્મના, વિવિધ સમાજના લોકોની દાહોદ ટાઉન એ ડિવિઝન પોસ્ટે ખાતે શાંતિ સમિતિ બેઠક કરવામાં આવી હતી અને બેઠકમાં રેલી બાબતે તમામ સૂચનો આપવામાં આવ્યા હતા. રેલીની વાત કરીએ તો દાહોદ શહેરની અંદર ગોધરા રોડ ઉપરથી ગોધરા જકાતનાકા ખાતે અને ઝાલોદ રોડ ઉપરથી નવજીવન કોલેજ ખાતે, આ બંને જગ્યાએ લોકો ભેગા થશે 12 વાગ્યાની આસપાસ સવારે બપોરે અને ત્યારબાદ 1:30 વાગ્યાની આસપાસ ત્યાંથી રેલી સ્વરૂપે પ્રસ્થાન કરશે અને બિરસા મુંડા સર્કલ ભેગા થઈ ત્યાંથી માણેક ચોક થઈને રેલીની પૂર્ણાહુતિ 5થી 5:30 વચ્ચે કરશે. આ દરમિયાન કલેક્ટરશ્રીના જાહેરનામા મુજબ બાકીના જે રોડો છે એને ડાયવર્ટ કરવામાં આવશે. આ બંને રોડ સિવાય અન્ય મોટા વાહનોની એન્ટ્રી કે અન્ય ડીજેની એન્ટ્રી કે કોઈ આપવામાં આવશે નહીં. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ડીજે ઉપર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. માત્ર લાઉડસ્પીકરની મંજૂરી આપવામાં આવી છે તો લાઉડસ્પીકરનું પાલન થાય એ પ્રકારની પણ સમજ કરવામાં આવી છે.
વિશ્વ આદિવાસી દિવસની રેલીમાં જે પરંપરાગત પોશાક છે, પરંપરાગત શસ્ત્રો છે કે પરંપરાગત બાબતો છે એમને પ્રાધાન્ય આપવામાં આવશે. એ સિવાયના કોઈપણ પ્રકારના ચેન ચકડા કે તીક્ષ્ણ હથિયારો, બંદૂકની પ્રતિકૃતિઓ કે અન્ય જે સંસ્કૃતિનો ભાગ નથી એવા કોઈપણ પ્રકારના હથિયારોને પ્રવેશ આપવામાં આવશે નહીં. આ પ્રકારના કોઈ બાબતો હશે તો એને જપ્ત કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. લોકો તમામ જોઈન થાય. જે ઝાલોદ રોડ છે અને ગોધરા રોડ છે એ બંને રોડ સિવાયના અન્ય રોડ ઉપરથી લોકો ના પ્રવેશે, બંને અન્ય રોડ ઉપરથી લોકોના વાહનો ના પ્રવેશે, એ માટે પણ લોકો સચેત રહે, કેમ કે જાહેરનામા મુજબ તમામ જગ્યાએ એ પ્રકારની આયોજન કરવામાં આવ્યું છે, વ્યવસ્થા કરવામાં આવી છે. Thank you.